ભાઈ, મારે દશામાના વ્રત આવી રહ્યા છે. મને થોડા પૈસા આપને, મારે વ્રત કરવા છે.
અરે, આમાં બધા શું પૈસા બગાડવાના? પૈસાનું પાણી છે આ બધું.
અરે ભાઈ, મા વિશે આવું ના બોલે તું.
હા, તો મારામાં એટલી શક્તિ હોય તો કહી દે માને કે આપણે આ ગરીબ પરિસ્થિતિમાંથી બહાર નીકાળે, દશા સુધારે.
અરે ભાઈ, Dashama બધું ઠીક કરી દેશે.
હેલો, બરુણભાઈ બોલો.
હા, બોલો બોલો તુષારભાઈ, કેમ છો?
અરે, આપણે હવે નોકરીની જરૂર હતી. આ ફેમિલી કન્ડિશન હતા બહુ ખરાબ હતી.
હા, તો થઈ જશે તમને નોકરી જોબનું સેટિંગ, બોલો ને.
તો આટલું કરાવજો ને, થાય તો યાર.
હા, તો હું તમને એક બિપિનભાઈનો નંબર મોકલું છું અને લોકેશન મોકલું છું. ત્યાં જઈને તમે ખાલી મારું નામ દેજો એમને.
ઓકે, ઓકે, thank you.
અરે ખુશ, તારે આજે કોલેજ નથી જવાનું?
અરે હા, હું તો ભૂલી જ ગયો. ઓકે ઓકે, ચલો.
આ આવ્યો જો ખુશ.
અલ્યા. બે આ આયો પૂછ્યો જો.
અરે આવો કરણ, ચાલુ થઈ ગયા.
ફટાફટ પેલા ક્લાસ ચાલ દે.
ચલો ચલો ચલો
ચલો ચલો.
એ ચલો, 5 વાગી ગયા.
એ દિયાની ચોપડી તો યાર, લખવાની એવું બધું ના હોય, મારે જોડે એટલે આપી દેવાની.
બીજા માં લખવાનું બાકી. હશે હશે ભાઈ, લે કે આ કોણ ખાય?
વાત નહીં થઈ હજી.
May I come in, sir?
Yes, coming.
Sir, ઘણું જોબ માટે વાત કરી હતી.
ઓહ, અચ્છા, તુષારભાઈ તમે? ઓકે, લાવો ફાઇલ.
ઓકે તુષારભાઈ, કોંગ્રેચ્યુલેશન. કાલથી તમે જોઈન કરી શકો છો. ઓકે, કોંગ્રેટ્સ, કાલથી આવી જશો. ઓકે, ઠીક.
ભૂમિ, ખુશ ખુશ ક્યાં ગયો?
ખુશ તો કોલેજ ગયો છે.
તો એને આજે બંનેને સાથે ખુશખબરી આપું.
શું છે ખુશખબરી, મને તો કહો.
એ આવે એટલે કહું બંનેની સાથે. અરે, આ આવ્યો ખુશ.
હા મોટા ભાઈ, શું થયું?
અરે, ખુશ ખબરી હતી.
શું થયું મોટા ભાઈ?
મારી સારી એવી કંપનીમાં જોબ લાગી ગઈ.
ઓહો, ના હોય! કોંગ્રેચ્યુલેશન ભાઈ.
Thank you, thank you.
જોયું મોટા ભાઈ, Dashama આપણી વેળાવાળી.
શું Dashama? આ બધી મારી મહેનતનો ફળ છે.
તુષાર.
હા, બોલ સાહેબ.
તુષાર, મેં તને જે કામ આપ્યું હતું એ પતી ગયું કે નહીં?
ના સર, ના, બાકી છે હજુ સર.
મેં તને ક્યારનું કામ આપ્યું છે, હજુ સુધી તે કામ પૂરું કર્યું નથી. આ રીતે મારી કંપનીમાં નહીં ચાલે, બરોબર? તો એક કામ કર, હવે કાલથી તું આવતો જ નહીં મારી કંપનીમાં. ઓકે?
અરે, શું થઈ રહ્યું છે લાઈફમાં કંઈ ખબર જ નથી પડતી. આ સારી એવી નોકરી હતી એ પણ જતી રહી. હવે ઘરનો ગુજારો મારે કેમનો કરવો યાર.
અરે ભાઈ, રાતના 11 વાગે તું આજે કેમ મોડો આવ્યો?
જોયું બેટા, હું Rank Ma thi RaJa અને રાજામાંથી રંક બનવાનું સમર્થ રાખું છું. અરે, અભિમાન તો રાજા રાવણને પણ નતો સાધ્યો. તું તો એક માણસ છે. તારી બેનની ભક્તિના કારણે મેં તારી સામે જોયું, પણ તું તો એના પણ લાયક નથી. તારા અભિમાનની તને સજા મળી છે.
બેન, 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 મને માફ કરી દે.
અરે ભાઈ, આ શું કરે છે?
મારી ભૂલ થઈ ગઈ. હું તને અને દશા મારી સમજી ના શક્યો.
ભાઈ, મને નહીં, માતાજીને પગે લાગ.
હલો.
હલો, હા તુષારભાઈ, કાલથી તમે જોબ જોઈન કરી શકશો. જે થયું એ બધું ભૂલી જાઓ, બરોબર? કાલ સવારથી તમે જોબ પર આવી જજો.
ઓહો, okay sir, thank you, thank you, thank you. સરનો phone હતો.
શું કીધું?
કાલથી જોબ પર પાછો બોલાવી લીધો.
શું વાત છે! જોયું ને ભાઈ, Dashama બધાને સારું કરે છે.
હા.
બોલો દશામાની.
જય.
હેલો, આમ કીધું.
અરે ભાઈ, બેન નો ફોન આવ્યો.
ઓકે, હું તમને કરું થોડી વારમાં કોલ. હલો, કેમ છે બેન, મજામાં?
હેલો ભાઈ, અમે મજામાં, તમે મજામાં?
બસ મજામાં, દશામાની દયા છે.
બસ મજામાં.
હા, શહેરમાં સેટ થઈ ગયું?
કે બસ કમ.
હા, ફાવે છે. હા.
હવે કાલ બાર હું તારા ત્યાં ટેક્સી મોકલું, તું આવી જજે તું પણ ગામડે.
તમે જેમ કહો એમ ભાઈ.
હાલ ચલો, જય Dashama.
જય Dashama.
જય Dashama.